નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/4/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1330થી 3735. પછી છે ઈસબગુલ, જે છે 2415થી 2992, અને તલ સફેદ જે છે 1800થી 1800. અને હવે આગળ છે રાયડો, જે છે 1140થી 1171, અને વરિયાળી જેનો નીચો ભાવ છે 1670 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8400. પછી છે જીરું, જે છે 4100થી 5825, અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1365થી 1620, સુવા જે છે 1450થી 2150, અને છેલ્લે છે મેથી, જે છે 951થી 951. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.